કનૈયા
લાલ કી જય, માત કી જય, મહાદેવ કી જય.
શ્રી અંબે ભોળાનાથ
ભોળા તારા પગે મને પડવા દે, પડવા દે, અમરનાથ મને ચડવા દે. ભોળા તારા પગ મને
ચડવા દે, પડવા દે, અમરનાથ મને ચડવા દે.
મને
એ આંખ છતાં હું આંધળી છું ભોળા,
આંખ છતાં હું આંધળી છું ભોળા,
દર્શન તારા મને કરવા દે, કરવા દે, અમરનાથ મને ચડવા દે.
દર્શન તારા કરવા દે, કરવા દે, અમરનાથ મને ચડવા દે.
મને
એ શિવલિંગ ભોળા તારું લાગે રૂપારો,
શિવલિંગ ભોળા તારું લાગે રૂપાળો,
એક બે ફેરા મને ફરવા દે, ફરવા દે, અમરનાથ મને ચડવા દે.
એક બે ફેરા મને ફરવા દે, મને ફરવા દે, અમરનાથ મને ચડવા દે.
એ પગ છતાં હું પાંગરી છું ભોળા,
પગ છતાં હું પાંગળી છું ભોળા,
ધીરે ધીરે ડગ મને ભરવા દે, ભરવા દે, અમરનાથ મને ચડવા દે. ધીરે ધીરે
ડગ મને ભરવા દે, ભરવા દે, અમરનાથ મને ચડવા દે.
એ જીભ છતાં હું મૂંગો છું ભોળા,
જીભ છતાં હું મૂંગો છું ભોળા,
તારા તે ગુણ લગાવા દે, ગાવા દે, અમરનાથ મને ચડવા દે.
તારા તે ગુણ ગાવા દે, ગાવા દે, અમરનાથ મને ચડવા
મને
દે.
દે.
તાલીઓમાં તાલ મિલાવા દે, મિલાવા દે, અમરનાથ મને ચડવા દે. તાલી
તાળીઓમાં તાલ મિલાવવા દે, મિલાવવા દે, અમરનાથ મને ચડવા દે.
એ જન્મ જન્મની હું છું દુખિયારો,
જન્મ જન્મનો હું છું દુખિયારો,
રો જન્મ સફર મને કરવા દે, કરવા દે, અમરનાથ મને ચડવા દે.
જન્મ સફળ મને કરવા દે, કરવા દે, અમરનાથ મને ચડવા દે.
મને
એ ચડતા હું પડતી ને પડતા હું રડતી,
પડતા હું પડતી ને પડતા હું રડતી,
એ ધીરે ધીરે મને ચડવા દે, ચડવા દે, અમરનાથ મને ચડવા દે.
ધીરે ધીરે મને ચડવા દે, ચડવા દે, અમરનાથ મને ચડવા દે.
મને
એ તન મન ધન ભોળા તારા શરણોમાં,
તન મન ધન ભોળા તારા શરણો,
આ દેહને અર્પણ કરવા દે, કરવા દે, અમરનાથ મને ચડવા દે.
દેહને અર્પણ કરવા દે,
દેહને અર્પણ.
મને
કરવા દે, અમરનાથ મને ચડવા દે.
એ ભવનો સાથી હું તો શોધી રહ્યો છું,
ભવ ભવનો સાથી હું તો શોધી રહ્યો છું,
શિવ નજરોથી નજરો મિલાવા દે, મિલાવા દે, અમરનાથ મને ચડવા દે.
નજરમાં નજર મિલાવવા દે, મિલાવવા દે, અમરનાથ મને ચડવા દે.
નજરોથી નજર એ બમ બમ ભોળાના નાદ ગજાવતા,
બમ બમ ભોળાના નાદ ગજાવતા,
એ ચોકમાં ભાંગ મને પીવા દે, પીવા દે, અમરનાથ મને ચડવા દે.
ચોકમાં ભાંગ મને પીવા દે, પીવા દે, અમરનાથ મને ચડવા દે.
મને
એ શ્રાવણ મહિનો રે આવ્યો છે ભોળા.
શ્રાવણ મહિનો આવ્યો છે ભોળા.
હોમ નમઃ શિવાય જપ જપવા દે, જપવા દે, અમરનાથ મને ચડવા દે.
ઓમ નમઃ શિવાય જાપ જપવા દે, જપવા દે, અમરનાથ મને ચડવા દે.
એ કંચન મંડળ ભોળા તમને રે વિનવે.
કંચન મંડળ ભોળા તમને રે વિનવે.
એ કંચન મંડળને દર્શન આપી દે, આપી દે, અમરનાથ મને ચડવા દે.
મંડળને દર્શન આપી દે, આપી દે, અમરનાથ મને ચડવા દે.
ભોળા તારે પગ મને પડવા દે, પડવા દે, અમરનાથ મને ચડવા દે.
ભોળા તારા પગ મને પડવા દે, પડવા દે, અમરનાથ મને ચડવા દે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય,
ઓમ નમઃ શિવાય. હર હર ભોળા
મહાદેવ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી અંબે
માત કી જય.
ભોળાનાથ મહાદેવ
કી જય.